સો પકડીને આયા ભગત?
સોય પકડી આયા જેલજી. આ તો ખેતરમાં જતો કે ભૂંટો, હા, તે પેલા ભૂંડ આવ્યું એટલે ભૂંડ મારો હોમ હોમ જોઈ રહ્યો આમ કરી, અને પછી હું ભૂંડ એટલા ચેલેન્જ મારવા જ જતો હતો ને એટલા માં ભૂંડે મારા ટોટિયા તોડી નાખ્યા.
ઓહો, એવું કર્યું એમ?
ઉવ્વ.
અમે તો રોજ ખેતરમાં ફરીએ છીએ, મને તો કદી ભૂંડ નહીં ભેગો થતો. ના ના, શક સાધન લઈને પડ્યા છો ને ભાજી ગયેલા છે, પણ આ તો આબરૂ ના લીધા હવે ભૂંડનું બોનું કાઢો છે એવું.
તમને લાગે છે આ પગ છે પડા સાધન લઈને પડે એવું લાગે છે તમને? હા, આ તો હેવી ડ્રાઈવર છે, સાધન લઈને નહીં પડે. મારું મોનો આ છોકરો ભૂંડે જ મારે છે મને.
તે પછી દવા બવા કરાય પછી અડધણ ને પેલો હાળીઓ સોપડીને પડ્યા જ રહો છો.
ના ના, દવા જ નહીં કરાય.
હું આલું છું દેશી દવા પાછી.
તમે આલી આલી શું હાલશો? પેલો દેશી દેશી પેલો ઠૂંઠો નહીં આવતો પેલો થોરિયાનો, એ રસો પર છે, બીજું શું સોપર છે?
હા, તમારે તો હારી હી ખાલ્યા જેવી નહીં જો તાણ આઉટિંગ ના ગોળી પડ્યા છો હવે.
તું જજે લે બધી શીલના જજે હજી ખોટી મગજમારી કર્યા કે જજે તો હજી. અરે જાણ લે, તું બોલે છે બોબડા કોઈ ગમે. ચમ ચમ લે હાથ પાડે તું? હે હે જા કે લે હજી જા એમના બોબડા નકર મેલો. નીકળ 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 નીકળ. હમ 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 લે લે જા કે લે હજી જા જા. અલે જા કે લે, એ દુખાય છે લે. જા કે હજી જા જા કે લે. અરે બોબલા ચાલે રોટો થઈ ગયો, કોઈ તાકાત નહીં જતી મારમાંથી.
અલ્યા કોદજી, સોકન ટોગોના બોલ્ટ વિલા કરીને આયા.
એક તો આર્યો તો ચાલે છે ને અને 1 કલાક ને 10 મિનિટ આર્યો બોલી જ રહ્યા પાછો. અલે નાજી, આ તો ભૂંડ જોવા છે કે એટલે ભૂંડે માર્યો છે.
ચમ મારે?
એ મારા જમીનની ડોશીથી કંટાળેલો હતો કે એટલે એની ઈચ્છા થઈ ગઈ એમ કો આજ તો છે ને કોજીન મારું જ. એટલે મને માર્યો ઈવને જાલીને. ઓવા.
ચમ અવળી વાત કરો છો?
તને હું કહું નાથજી તમને.
ઈમો મારા વાલ હું લેવા પાડો છો?
તું જજી લેવાથી નાચા જજે વાથી. એક તો બોલવામાં કોઈ શાન નહીં લાવતું નિમ્ન. ઓ ગોજી,
શોકન ટોટિયા પકડ્યા હે? કે કોકને ભાગી નાખે છે?
અને હું કપામાં ભૂંડો વાગ્યો તો કે એક ભૂંડ તારા જેવો હતો, તેને મારે છે અને શા વખત ઊભો થઈ થઈને લાફા મેલ્યા છે.
કોચી બોલતા આવડતો તો જ બોલજો, તમને ખબર નહીં. હું જોઈ લો વગડો, આ વગડાના વિખરેલો વાઘ છું હું.
પેલા તો છે ને બધા હગલાના વિખરેલા વાઘ જ હોય છે, પણ પછી હું થાય છે ખબર છે, ભૂંડ મારે કે એટલે પછી શિયાળો બની જાય છે પછી.
મગજ ખરાબ ના કરતા, હું હજી એમ કેવું છું, નકર તમને ખબર નહીં પાછી.
તમે મારું મગજ બગાડતા ના, પછી તમને ખબર છે કે આ તો ટોટિયો ભાગ્યો છે એકલો, ને કે હું એ ફીરેલો વાઘ જ છું પાછો.
સજે તું હજી સજે, ખોટું મગજ ખરાબ કર્યા
તું જાજે માંથી. ઓ ભૂંડી જેવા તેમાં હાલો ભૂંડી જેવું. છેનજીની દવા કરવા જવી છે ને આ નકર ની હમું થાય. અલા છેનજી.
ઓહો કુજી આવો. આ શું પકડીને આયા?
બગઈ નહીં આયા, તો ભૂંડે મારા છે એટલે તમે પાસે ના છું, બે હાથ દ્યો.
ધાવણી ધાવણી ધાવણી.
ઓહો, જબ્બર મારા છે ભૂંડે.
એમ?
ઓહો.
ઉભા રહો, ઉભા રહો,
રોજ તો ભૂંડો મીઠાની કરતા હતા, આજ તો ભૂંડે ટીપી નાખ્યા છે.
બધા દન તમારા ના હોય, એક દન તો ભૂંડ નો આવો પાછો.
એ વાત તો સાચી હો, આજે આવી ગયું તે એક.
આવી ગયો કાલે?
ઓહો.
એ તો આમ કિસ્મત સારું કે બસી ગયા.
ઓહો.
નકર
આ ટોટીઓ આવ કોક કર્યું ને હમું કરો કે.
ઉભા રહો, જોવું પડે. હા, પણ હપડા કે કોઈ હંગાટલા નહીં પકડવા, બીજો માણસ હોય, કોઈ હોય તો ફોન કરીને બોલાવો, કોઈ છોકરો બોકરો હોય તો.
ફોન કને કરે?
આ તો પકડવો પડે હવે, પગ પકડ ન કરતા મેં તમને કૂદીને ભય પડ્યો.
એટલે હું કોકનું બોલાવું તને. હેડો.
હાથ બોલાવો, ફોન કરી બોલાવજો.
ફોન બોન આલો કે તે?
હા હાલો, હું ફોન આલો.
હા, આ લ્યો તો લાવો, આ લો.
લગાવ.
બધાને લગાવ ચીલજી મને એટલે આવો.
લગાવ.
હેલો.
બોલો.
અલે છેલજી.
હા બોલો.
ઓય આવજો, હું છેનજીની દવા કરાવવા આવ્યો છું, ત્યાં આવજો, મને પકડવો પડશે. ઓ
દવા કરવા ગયા છો એમ?
ઓ બધાને લતાવજો પાછા.
એ હારું હેડો, તઈ આવું હેડો.
ઓ પકડવાનું તો કીધું, આઈ કોઈ કાઠું લાગે છે મન તો.
એક બે ચાર જણાને લેતા આવું તાણી.
હા.
બે ત્રણ જણાને.
હા, લતાવો બધાને.
હારું હેડો, ઘેરથી કા?
ઓ ઓ જ્ઞાન જ છે.
એ હારું હેડો, લઈને આવું.
ઓ જબ્બર છે જો.
હા.
આવું છું કા?
ઓ.
હા તો આરામ કરો એટલી ઘડા, હું થોડો ઝારો નાખી દઉં તમારા વાળી પેલા ઝારાથી મેળ બેળ ઉતરી જતો હોય તો મેળવાનો હોય તો.
મેળો નહીં, ભાગી જ નાખે છે.
ભાગી નાખે છે?
ઓહો. એટલે એવો ઝારો બાળો નહીં, પણ આ તો.
આ આવો તારો ડેબા જેવો થઈ ગયો છે ને પગ તો.
ઓહો.
હા.
ઓહો, પેલો બધું નાવા છે ને પછી તમે અડો.
એમ નહીં કેતો.
હાલ ના અડતા.
પણ મને જોવા તો જો.
હું છું છે શેલજી, કેમ છો મજામાં કા?
આવો આવો આવો.
હું છું તો બેઠા ગયું છે હું મોય કોઈ.
આ વકી છે બુનને માર્યા છે એમ કેવું થાય?
આ તો બોબો છે.
ખબર પડતી નહીં ખૂબ બા.
તો પેલા ભાજેલા હમણાં તો ભાગી નાખે.
મને લાગે કોક રીહ કાઢતો. કોક રીહ જ કાઢે છે. આ તો કોક રીહ કાઢે છે.
બોબડા મહિના કે તું મહિના કે ધપકી લે, ચમાલા શેરી પડે છું.
બેહી જાઓ તમે એક કોઈ બેહી જાઓ, કોઈ બેહી જાઓ.
એક બાદ બે, એક બાદ બે, એક બાદ બે, મને દવા કરવા દે પેલા.
અલા ભૂંડે મારે છે કોઈ.
આવતા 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 સાહેબ ભોંય પડ્યા તા શું આ ઠોળો ને બોળો વળગી રહી છે. હા.
એ તો ભૂંડે માર્યા તો એટલે બધું થાય. અલા, તું ઝપકી લે, તું ઝપ.
બધા દાડા આકડીએ મત તમારું તમે ના ખાઈ શકો.
અલ્યા હીખ નહીં હાલવી હાલ આ બધું કરો.
જોજે હજે જોવાનો હોય તો કોમના તાકડો તમે હા હા છો.
પકડો પકડો, ઉભા રહેજો હો. આમાં ઉભા થાય.
ઉભા હાથ પકડજે.
અલ્યા, એ નહીં પકડવાનું ભલા આદમી.
અરે તું નહીં, તું નહીં, બસ કારીગર બની ગયો.
છેટો લે, છેટો લે.
પકડી લે.
એટલે મૂઢ કોઈ નહીં છે લે, પગ છે.
એ બોબા, ફરી ગયું.
છેલજી, છેલજી.
આને હું કા લાવતા?
એ છેલજી,
આ ખબર તો છે તમને, આ બત્રી લખવાનું છે.
જપ જપ.
ઓછો ફોડી નાખશે.
હા.
આ કુલ્લી તો આ બાજુ આ બાજુ આવી જઈ છે.
અલ્યા, એ તારો કુલડીના બુલટ જ નીકળી ગયા છે. એનું કોક કરો કે.
ઉભા રહો, ઠેકોણ આવે તો જોઈ દો, પછી પકડી રાખજો હો.
પકડી રાખજો.
પકડી રાખજો.
અલે ઈ
થોડી થોડી ઠેકોણ આવી ગઈ એવું લાગે છે.
આઈ જા, આઈ જા, બે ત્રણ વખત ટ્રાય કરો, આઈ જા.
અલ્યા ઠેકોણો નહીં, તારા ભાવાળોથી ભાગી નાખ્યું છે.
લગાવજી જોશીન.
આઈ દે, આઈ દે, ઠેકોણ આવી હા, પણ થોડો મલમ બલમ લગાવરાવજો હો.
આઈ જઈ. એવું એમ?
ઓવા. આ હાળી બહાળી લગાવરાવજો થોડું.
હપું હેડ એવું નહીં, એવું કરી મેલ્યું
આ પેલું ભૂલે પણ નહીં સોપડતા.
ઓહો, ઓહો.
અડધને એવું બધું એને સોપડજો એટલે હરખું થઈ જાય.
એ બોબડા.
ના, તૈયાર થઈ ગયા કોણ? પાટો મેં લોવળ ગયા છે.
એટલે પેલી ઢોકણી હરખી બેસી જઈ કા?
હા, હેડજો ના આવે તો
અરે આ ફેરવી નાખશે આ ભાઈ યાર.
ઉભા થઈને હેડજો, રાગ રાગ ના
એટલે કોક પકડો લે મને, નકર હેજી હેજી મહી નાખશે.
ઊભા થઈ હેડજો, દુખાય છે ઢોકણીમાં.
બોબા હા ખાઈ જા તું, બોબા હા ખાઈ જા.
બોબલા હા મને એક વખત હમો થવા દે બોબલાને તો માપનું માપનું હેડાય પણ હમું થઈ જાય.
હા, એ તો પેલી દવા સુપડી ઉપર હેકી.
ઓહો ઓહો, લે હેડો આપણો.
ના થતા હેતરમાં હાલ.
ના ના, હું તો કપાય નહીં વાવો, બધું કશું નહીં વાવું.
નકા લીધે તો ભૂંડ નહીં આપવા દે ઘેર.
અલે ઘરે પગર ખાઈ જા ભૂંડ પા.
લે હાલ હેનો, હા, લે મને ઘેર જીમે કીધો.
હા, મેલ્યા, ઘેર જઈ મેલ્યા.
હા, અમે બે જણા મેં લઈએ તાન હો.
એ હા.
એ હા, તાન હેડો.
બધું ખાઈ જાય ને.
જબ્બર એટલે.
બે દાડા કુજી દુખા પેલું ભોય લે પણ હાળીઓ ને એવું પડે તમે.
બોબલાને તો ખાલી હમો થઈ જાય ને, બોબલાને તો જવો એનો ટોટિયો ભાગી નાખું હું. અલે
લે તું આ બોપા.
જા, હેડ, ચલો લે, ચલો લે.
હજી હજી બેસો.
પણ જપતી તો મસ્કરીઓ હું કા કરી છે?